તો સુરતના જમીન દલાલને અંકલેશ્વરની હોટલમાં કામના બહાને બોલાવી એક મહિલા સહિત ત્રણ આરોપીઓએ હની ટ્રેપમાં ફસાવ્યા હોવાની ચોંકાવનારી માહિતી સપાટી પર આવી છે. ત્યારે જમીન દલાલને સાથે કામ કરતી મહિલા આરોપીએ અંકલેશ્વરની મયુરા હોટલમાં જમીનની ફાઇલ આપવા બોલાવ્યા હતા. ત્યારબાદ અચાનક મહિલા સાથે આવેલા પાર્થ જીતેન્દ્ર ઠાકરે હોટલના રૂમમાં આવી ફરિયાદીને માથામાં કોઈક હથિયાર વડે હુમલો કરી તેનું અપહરણ કરી લીધું હતું. પછી નીચે અન્ય ગાડીમાં હાજર સહ આરોપી કમલેશે ફરિયાદીની કાર લઈ લીધી હતી અને ફરિયાદીને નબીપુર નજીક લઈ જઈ તેને ચપ્પુ બતાવી ધમકી આપી ગૂગલ પે મારફતે 13,500 ટ્રાન્સફર કરાવી લીધા હતા. તેમજ 2 લાખના ત્રણ અને દોઢેક લાખના એક મળી 7.5 લાખના ચેક પર સહી કરાવી લઈ આ બાબતે કોઈને જાણ કરશે તો જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. ત્યારે પોલીસે અપહરણ, હનીટ્રેપ સહિતની સંલગ્ન કલમો હેઠળ ગુનો નોંધીને બે આરોપી પાયલબેન ભાવિનભાઈ પટેલ અને પાર્થ જીતેન્દ્ર ઠાકરની ધરપકડ કરી લીધી છે. જ્યારે રાજકોટના કમલેશ મહેતાને વોન્ટેડ જાહેર કરી તેને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે.